અલે આયો લે.
કેટલી વાર કરીશ લે.
લે આવું છું લે, શાંત રાખ હું. હા ખા.
અલે લે, તું તો બૈરન પટમ વાર કરી છે તૈયાર થવામાં.
અરે ભાઈ, મારા તૈયાર થવું પડે. તું તો છે ને, અને ગાડી જઈને સલાહ બીક લાગે છે. તું તો સર ને તે સલાહ છે એવી રીતે, તું તો રોય છે ગોબરોડા બે ત્રણ ના તો નહીં, તને ખબર છે તો એ ચાલે, માર ના ચાલે.
ભાઈ અલે તને ખબર નહીં લે, હું એવો માણસ આમ તૈયાર થઈને આવવું પડે એકદમ.
હા, બધી વાત જવા દે. હું વિચારું લૂંટે કોણ આજે ફર્સ્ટ ક્લાસ હાથ મારું છું. સમ લે, ગાડી શેમ ઊભ રાખી?
આજે એમ બી ચાલુ લૂંટું છે એ બાજુ, આ બાજુ કે આ બાજુ.
એવું લે, આ બાજુ જવા દે, આ બાજુ, આ બાજુ ફર્સ્ટ ક્લાસ જવા દે.
મિનિટ આજે ફ્લશ કાશ ચા પીવરાવ.
ફર્સ્ટ ક્લાસ ચા પીવા છું. હા, ડક તારા ખાતા મોહ આજે.
હા, તાર માઇન્ડ ફ્રેશ થઈ જાય. હા હા, મારા ખાતામાં.
હા તો લે, ચાલ તાન.
એ જય, બે કટિંગ ચાય.
એ લુખ્ખા, આગળના પૈસા આપ.
અલે મારા જો હોય હું જોરદાર મારું અમીર થવાનું છું, તું મને એડવાન્સ માલ દે બે ચા, પણ હું તને તઈ ગણ આલી ને.
અમીરની વાત નહીં, પેલા આગળના પૈસા આપ, પછી આવજો.
અલે આ કોણ
લે, આટલી જ જતરી તારી, આટલું થઈ ગયું તારે.
અહીં ભૂખે લાગી છે ને એક તો.
ભૂખ લાગીશ તને?
ઓહો
તું તો ખવડાવે લે, તાર પેટ પણ તને ખવડાવું છું. ડક તું એ હું જોણે એવું ખવડાવું તે પેટ ભરાઈ જશે તારું. કા તું ચિંતા નહીં કર, તને એટલું બધું ખવડાવે તો થાકી જાય ખાતા.
વાહ,
રોહિતભાઈ, હું કહું છું, પેલો પડીકું પડ્યું ને, હવે મળ્યું, આવા દે આપણા ખાતામાં પછી.
બોલો.
એટલે બાકી છે 1000 રૂપિયા આપો.
લ્યો, 1000 બાકી છે.
તાણે એ તો પેલા ચૂકવો.
લ્યો તમે કર્યું, લ્યો હું ખરો. રોહિતભાઈ આપણા ખાતામાં આવી દેજો પેલું ખાલી પરી એક મસ્ત.
તમારા 1700 બાકી છે, ચૂકવો પેલા.
લ્યો
એ કુણા લે પછી
લ્યો, 1700 તો તમે લઈને બેઠા છો ને, તમારી હોય તો છોકરો વાગી ગયો છે ને. હું
શું કરીએ
હા રોહિતભાઈ, આપણે પછી હોપડો કે હું કહું છું, આપણે પેલી વાત કરી દીધો પછી પેલી પેલી મુસ્કાન વાળી મુસ્કાન.
બે યાર ખાને એકડા લે. હા કઈ? અરે યાર,
હા, તારે બધો એ હું તમારી વાત કરી સર, હું કહું છું એને વાત કરી છે મેં બધી આપણે સેટિંગ પૂરેપૂરું કરી નાખીએ તો ચિંતા ના કરતા.
હા હા હમ એવું છે એમ?
પણ હું કહેતો એને થોડું ઘણું થોડું આમ કીધું છે હું એને એમ પૂછે તમારે પણ બે વરના છે, હા એક થાર છે, એક મોટું પાર્લર છે.
હા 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 એવું છે એમ? ઘડાઈ દીધો મોટો, એમ મોટો ઘડાઈ દીધો એમ?
હા પાર્લર કીધું છે પાછું.
પાર્લર?
હા પાર્લર.
પણ આપડે કયું પાર્લર?
અલે આ બ્યુટી પાર્લર તો મને તો છોકરી છે, છોકરી તો
બ્યુટી પાર્લર થોડું છે આપડે તો. હા, આપડે થોડું બ્યુટી પાર્લર છે.
બ્યુટી પાર્લરમાં જ મને તમને ખબર છે બ્યુટી પાર્લર ને એ તો કરીએ તમે ક્ષમતા માં એટલે સેટિંગ નહીં થાય પછી.
હા, એ વાત બ્યુટી પાર્લર પણ જોવા જાય તો. હા હા, સેટિંગ કરે પછી પછી ઊભું કરવું પડે ગમે તે.
જો હું તો આનું કહું છું આપણો બ્યુટી પાર્લર એટલા માટે કીધું કે આમ જો મહિલાઓના માટે છે ને બ્યુટી પાર્લર છે એ એક પ્રકારનું મહિલા ગેરેજ છે.
હા હમ હમ હમ
ઈ જે નવી ગાડી થઈને આવે છે તમને ખબર છે તો પછી આપણે એ રેડી કર તો પછી તમે તમારી રીતે સંભાળી લેજો પછી આપણું સેટિંગ આપણે પૂરેપૂરું કરી દેવાનું.
હા, ગેરેજ ખરું, એ વાત ખરી. હા હા, એ તો હું સંભાળી લઈશ. હા, આપણે તમારે બે વાળા કરી આલવું પડે સેટિંગ કમ્પ્લીટ.
હા અમે બે કરી આલે.
અરે યાર બોલ્યા ને
તું કરી આલે કા?
હા હા, હું કરી આલે બસ.
બોલ્યા
અને આપણે પૈસાનું પછી હા યાર,
હું પૈસાનો લે.
મને બધી ચાલે આપણે હું ના હોબળો રોહિતભાઈ હોબળો આપડે એ તમારું જો તમારું કોમ.
થોડું ઘણું પછી ત્યાં થોડા કરી આલજો, થોડા થોડા કરી આલજો, બીજું તો હું બે જણા પણ મારું કરી આલો તો બરાબર છે, તમારું કામ થઈ જાય.
હા હોબળો હું કહું છું તમારું આપણે સેટિંગ કરી દીધું અમે.
બરાબર. હા હા,
ભૂખ લાગી છે તો પેટની પૂજા કરાવો કે યાર પછી
પણ મારું કામ.
હા કોમ.
તમારું કોમ એક કોમ કરો હો જઈને લઈને જઈએ છો.
હા, એવું છે.
હા
વાહ વાહ, તો વાંધો નહીં.
હા તો
હોજે લઈને જ આવીએ.
પીવું છે, પીવું છે કોઈ બીજું સિગરેટ બિગરેટ કોઈ
હા એક કોમ પડીકું પડીકું
પડીકું ચાલો,
પડીકો બડીકો જે ખાવું હોય બોલો.
પડીકું લાવો, પડીકું લાવજો,
પડીકું ચાલો ખાલી
હા, કયું પડીકું ખાવું છે?
પડીકું આવવા દેજો. હા પડી એટલે લાવો.
ગમે તે લાવો.
આજ ખાવું છે?
હા તાનસેન તાનસેન ખાઈ
હા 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 તાન છે હવે, તાન છે ના
ચોકડી પીએ?
એક તાન ના ચો
ચોકડી.
ના તો આકડી.
તાનસેન આવવા દે, એક તાનસેન આવવા દેજો.
હા પેલું બધું તો રાતે કર્યું હાલે.
કોમ થઈ ગયું લે, લે કોમ થઈ ગયું. હા પછી લે. હા હા તો કઈ રોહિતભાઈ હું કહું છું આપડે પછી પેલું બાકી હતા એ કોક પૈસા પછી હું કરવા પડે ત્યાં.
હા, કોઈ નહીં, એમ આ કોમ થઈ જાય તો કોઈ, એટલે ચોકડી મારી દે.
અરે આ તાર
અરે વાહ, એક
બીજું તો હું યાર,
ભાઈ કોમ થઈ ગયું લે.
નંબર, વાહ
ચોકડી મારી દે
હા તો કરે, હા તો લે.
ભાઈ.
પછી આપણું કોમ થવું જોઈએ બસ.
આપડે હોજે તાણ આપડે હું લઈને આવું છું તાણ
હા સારું
હા હા
આપડે હું કીધું.
હારું, હું રાહ જોઈને બે.
હા તો અરે મળે હો. હા હોજે હોજે. હા
હલો હા હલો.
મજા આવી ગયો ખાવાનું પેટ ભરાઈ ગયું.
હા ભાઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા હા
આમ પર ફર્સ્ટ ક્લાસ હાથ મારવાનો છો ચક્કા ચકી એવું મારીએ ત્યાંથી જિંદગીમાં તો મજા મજા જ મજા.
હા
હા જવા દે જવા દે. કેમ લે
પેટ્રોલ પતી ગયું લે.
લે તાર જાણ જોઈએ તાર લુક ખાવે એટલે ખાવે સારું હોય છે.
અલ્યા ભાઈ 100 રૂપિયાનું સેટિંગ કરી દે જમલા ખાલી.
ચોથી 100 રૂપિયા હોય તો બેંક છે તે 100 રૂપિયા લાવી દે.
અલ્યા પણ તું યાર દુકાનવાળો એ કરી નાખે મુસ્કાન વાન કઈ નહીં, કોક કર 100 રૂપિયાનું સેટિંગ
ચોથી લાવી 100 રૂપિયા હોજ મુસ્કાન લાઈન છો મુખ્ય હોત તો કિચન નકર પાછો એ તારા 1700 મારા હજાર નો ફળફળું સારું જ છે મોટો. હું
કોક કરીએ છે આપણે એનું તો, પણ આપણે 100 રૂપિયાનું હાલ કોક કરીએ.
હાલ લે ઉતાર પકડીએ છે કોક બકરા ડક લે ડક પકડીએ છે કોક બકરા. આને કરીએ છીએ. હું કોણ ચિંતા કરું છું? હું નહીં બે એટલે તો મસ્ત બકરો બકરો.
હા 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 હા
અરે તમે બેસો હતી.
અરે આ તો કીધું તું એકલો બેઠો છે, તો કીધું તારું કીધું સેટિંગ બેટિંગ તો થયું નહીં હોય, એકલો બેઠો છે કે તારી સેટિંગ કરાવી દઈએ કીધું.
ઓને છે
બંધ તકલીફ પણ તું બંધ થા, કરાવું છું, બંધ થઈ જા, બોલતો નહીં ભાઈ. તારા પર કરાવું છું.
સારું કરી આલતા હોય તો સારું હોય.
હું કહું છું પાછા થોડો ખર્ચો થશે.
ના, એ બધો મેન ના પડે પૈસા પૈસાનો.
જો ભાઈ હોય હું તને હું વાત કરજો, તને વિસાના હું તને કહી દઉં. જો એમ તારે કોઈ કશ ના કરાવે નહીં, પણ એમ કે ટૂંકમાં કે તારે છે ને જો પેલીના પોણા અમે જઈએ, એના અંગાત માથાકૂટ કરીએ, બધી લમણી લઈએ, પછી આમ પેટ્રોલનો ખર્ચો હોળ લાવો તાણે હોની પત્તી.
અલ્યા પેટ્રોલનો ખર્ચો.
ના, પૈસાનો મેન ના પડે, એમની થતી હોય વાત તો કરજો.
જો તમારે એક તો યાર છોડી જોઈએ છે મફતનું પણ નીકળાવું બોલા નહીં કરાવવું કોઈ તાણ વળી પાછું એ વળી મફતનું બધું પાડે તો નહીં મજા આવે.
હા, બે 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 પડી પડી તમારે સેટિંગ.
લાવો ઠીક, હું કહું છું લે તાણા 100 રૂપિયા પેલો જે ખર્ચો કરવાનો છે કે એ તું કરી દે તાન, લે તાન.
અલે ભાઈ, આ શું જાય છે?
ભાઈ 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 ભાઈ, હું ખાલી 5 જ મિનિટમાં,
અલે આ તો પણ તને જવાનું કીધું તો જા.
5 જ મિનિટ.
લે ભાઈ, આ શું જાય છે તે?
એ અલ્યા એ બેનપણી છે એ રીએ, એ તાર જે સેટિંગ કરવાનું છે કે એ આ પૂરું કરી ના હે, તું ટેન્શન ના લે.
એવું છે એમ?
5 મિનિટ ખાલી વાટ.
અલે ભાઈ, પેલો સમજ હુંદી આવ્યો નહીં.
અલે આ એ અમે મારો વાળો છે, આમ હું જાઉં છું હોક તો આવું.
અલે ભાઈ, રે તું જતો રે, તમારા પૈસા આવે છે બે હોય.
અલે આ પણ ભાઈ વિશ્વાસ નહીં યાર તને મારા પણ.
ના ભાઈ, તું નંબર આલતો જા, પછી જવું હોય તો જા તારે.
અલે આ નંબર લે, આ લખ, નંબર લખ, નંબર લખ.
બોલો બોલો, નંબર બોલો. ચલો, 59295 179.
59295 179. થઈ ગયું?
હવ, થઈ ગયો થઈ ગયો.
હા તો બસ તાણે એ લાખ તાણ નંબર હમણાં. અને હું જાઉં છું, હું આવું છું, હું જઈને આવું તાર સેટિંગ કાકા પાયા કરીને આવું, તું ટેન્શન.
હા, પણ જતા ના હતા હો, આવજો પાછા.
અલે આ ભાઈ જતો જો જ્યો તો તારા 100 રૂપિયા મારા પોણ નહીં, હું મફતના રૂપિયા પોણ નહીં રાખું તને કીધું.
હા, ફોન કરી નાખ.
અલે કરી દેજે, લાગી જશે ફોન.
હા હા, ચલો.
હા હા હું આવું છું તાણે.
અલે મારા પૈસા.
મિત્રો તો આજનો વિડીયો આ હતો. તો તમને જો વિડીયો મારો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો
કોમેન્ટ કરજો.
વધારેમાંથી વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.